હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. તો અત્યારે આપણે આવી ગયા છીએ ઝાંઝરિયા હનુમાનજીના મંદિરે, અધેવાડા પાસે ભાવનગરમાં. અને સરસ મજાનું મંદિર છે. બજરંગદાસ બાપાની જન્મ સ્થળ એટલે કે જન્મભૂમિ કહેવાય છે. તો જો અહીંયા બજરંગદાસ બાપાનો જન્મ અહીંયા થયો હતો અને મસ્ત મજાનો અહીંનો ઇતિહાસ છે અને સરસ મજાની જગ્યા છે અને સરસ મજાનું મંદિર છે. અને દર શનિવારે અહીંયા રાતના બાર વાગ્યા સુધી મંદિર ખુલ્લું હોય છે. તો બધા દર્શન કરવા પહોંચી જાજો. અને અહીંનું મસ્ત મજાનું જો ટાઈમ ટેબલ આપેલું છે, કેટલા કેટલા વાગે દર્શન કરવા આવવાનું હોય તો પહેલાં બતાવી જાઓ. તો આ રીતનું કંઈક ટાઈમ ટેબલ છે અને સરસ મજાનું મંદિર છે. હાલો તમને ત્યાં જઈને અંદર દર્શન કરાવી. જો અહીંયા કંઈક આયોજન થઈ રહ્યું છે, શું છે એ તો ખબર નથી, પણ હવે આગળ જઈએ, કોઈને ખબર હોય તો પૂછ્યો. બાકી કંઈક આયોજન છે એ ખબર છે ને અમે આવી ગયા હતા દર્શન કરવા માટે, હું ને વિપુલભાઈ. તો હવે જઈશું અમે દર્શન કરવા. શું કહેવો વિપુલભાઈ?
બસ જો બાપા સીતારામના દર્શન કરી નાખીએ. ઝાંઝરિયા હનુમાનજી મહારાજનું મંદિર છે ને બાપા સીતારામની જન્મભૂમિ છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. એમનું ઘર પણ બતાડશું બાપા સીતારામ.
હા, તો ઠેઠ સુધી વિડીયોમાં બિના રહેજો અને વિડીયો ગમે તો એક લાઇક કરી નાખજો, શેર કરી નાખજો.
કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો હવે તમને દર્શન કરાવીએ ઠેઠ મંદિરે અને જો તમને દર્શન કરાવી દઈશું. તો જો સરસ મજાનું મંદિર છે અને દર્શન કરાવી દો. જો આપણે આવતાની સાથે જ તે જો હનુમાનજી દાદાના દર્શન થશે તમને. તો આ ઝાંઝરિયા હનુમાનજી દાદા અને રામ લક્ષ્મણ સીતાજી. આની બાજુમાં આપણે બજરંગદાસ બાપાનું મંદિર છે, તો ત્યાં પણ તમને દર્શન કરાવી દઈ. અહીંયા બજરંગદાસ બાપાનું મંદિર છે.
અહીંયા આપણે બજરંગદાસ બાપાનું જન્મસ્થળ કહેવાય છે ઝાંઝરિયા હનુમાનજી દાદાના મંદિરે. તો હજી આગળ આપણે શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં પણ તમને શંકર ભગવાનનું મંદિર છે, તો તમને શંકર ભગવાનના પણ દર્શન કરાવી દઈએ. અને આપણે જો દર્શન કરીને વી આવ્યા છીએ અને અત્યારે જો આપણે અહીંયા પ્રસાદી આપે છે તો આપણે સાની પ્રસાદી લઈ અને પછી આગળ આપણે બજરંગદાસ બાપાનું જે જન્મસ્થળ એટલે કે જન્મભૂમિ, તો ત્યાંના પણ તમને દર્શન કરાવશું. એ કઈ જગ્યાએ આવ્યું છે એ જો તમને અહીંથી બાલી બતાવી દો, પછી ત્યાં પણ જઈ. અને અમારા વિપુલભાઈની જો પ્રસાદી લેવા આવી ગયા છે, તો આપણે જો અત્યારે સાની પ્રસાદી લઈ લઈ અને બાપા સીતારામ લાડવાની પણ પ્રસાદી છે, આપણે લાડવાની પ્રસાદી છે ભાઈ.
આવો બાપા સીતારામ. લાડવાની પણ પ્રસાદી
તો બધા મિત્રો હા
દર પૂનમે પ્રસાદી મળે છે અને દર શનિવારે શનિવારે સાડા છથી રાતના બાર સુધી સાની પણ પ્રસાદી મળે.
એવું છે. હા, તો જો અમે ગયા વખતે આવ્યા ને ત્યારે અમે સાની પ્રસાદી લીધી હતી, એટલે અમે કીધું કે ભાઈ સાની પ્રસાદી અત્યારે જો આપણા ભાગમાં લાડવાની પ્રસાદી છે એટલે આપણે અત્યારે જો લાડવાની પ્રસાદી લીધી છે અને તમે બધા પણ દર્શન કરવા આવજો.
પ્રસાદી હતી શરૂઆત પ્રસાદી લાડવાની લાડવા બાપાનો જન્મસ્થળ બાજુમાં છે.
હા, અને જો આ અધેવાડા પાસે આવ્યું છે આપણે ઝાંઝરિયા હનુમાનજી કહેવાય, તો બધા મિત્રો દર્શન કરવા આવજો. આપણે જો પ્રસાદી લઈ લીધી છે અને હવે જવાનું છે આપણે બજરંગદાસ બાપાનું જ્યાં જન્મ સ્થળ છે ત્યાં. તો જો અને અમારા વિપુલભાઈ શું કહેવો,
બજરંગદાસ બાપુનું જન્મભૂમિ છે, એટલે કે ભાવનગરની અંદર અધેવાડાથી એકદમ નજીક ઝાંઝરિયા, ત્યાં આગળ હનુમાનજી મહારાજનું મંદિર છે અને બાજુમાં એક્ઝેક્ટ બજરંગદાસ બાપુ અહીંયા રહેલા છે, એમનું જન્મભૂમિ છે. એ વિડીયોમાં જોડાયેલા રહેજો તમે.
તો જો આ જન્મ સ્થળ છે અને આપણે અંદર જઈએ, તમને દર્શન કરાવશું અને સરસ મજાની અંદર જગ્યા છે તો તમને જગ્યાના દર્શન કરાવશું. અને અહીંનો થોડો ઘણો ઇતિહાસ આપણે અહીંથી જે કોઈ અહીંના ટ્રસ્ટી અથવા જે કોઈ હોય સેવાભાવી તો એની પાસે આપણે એમનો ઇતિહાસ જાણશું.
અહીંયા આપણે બાપા સીતારામનું આ જન્મસ્થળ છે, બરાબર? આપણે દર્શન કરી રહ્યા છીએ. અહીંયા આપણે સવારે દર શનિવારે સાડા છથી રાતના બાર સુધી આપણે સાની પ્રસાદનું વિતરણ શરૂ છે. ટ્રસ્ટ તરફથી આ વસ્તુ બધી મળે છે. પછી પૂનમે કોઈ પ્રસાદી આવતી હોય તો અમે બધાને પ્રસાદી આપી છે, બરાબર? પછી અહીંયા જે બાપાનો જન્મસ્થળ છે એ બાજુમાં અધેવાડા ગામ આવેલું છે. અધેવાડામાં એક બ્રાહ્મણ હતા. અહીંથી જે કનાડ ગામ બાજુમાં સિહોરની તાલુકા તાલુકાનું ગામ છે કનાડ, ત્યાં જતા હાલીને એ લોકો. પછી એનો સમય અનુસાર બધું એને વર્ધા વર્ધા થઈ ગયું, ઉંમર બહુ થઈ ગઈ, બરાબર? તો પછી કે બાપુ અહીં હું નહીં, દાદા અહીં નહીં આવી શકું હાલીને. બસ તો દાદા કહે કે તો મારે શું આમાં કરવાનું? એ કે તો એક કામ કરવી આપણે, એ કે તમે આગળ હાલતા જાઓ, હું તારી પાછળ એ કે આવું. હનુમાનજી દાદાએ આવું વાણી બોલ્યા છે, બરાબર?
તો પછી હનુમાન દાદા આગળ ધીમે ધીમે હાલતા જાય છે ને બ્રાહ્મણ આગળ, હનુમાન દાદા પાછળ હાલે છે. પછી ધીમે ધીમે આવતા અધેવાડાનું ગામ જે આવ્યું ત્યાં દાદા ઊભા રહી ગયા, બે પગમાં ઝાં દાદાએ ઝાંઝર પહેરેલા, બરાબર. પછી બ્રાહ્મણ એના ઘેરે જતા રહ્યા. પછી કે હવે તું અહીંયા આવી આવી કહીશ ને. પછી એ દાદા આ જન્મસ્થળ એના દાદાનું છે, આ મહત્ત્વ છે આ જગ્યાનું, આ બાપાની જન્મસ્થળની જગ્યા છે.
તો
કે આપણે ત્રણ કિલોમીટર દેવડા ગામ આવેલું છે ટોપ થ્રી બાજુની, ત્યાંથી અંદર આવી શકો છો અહીંયા.
તો આ રીતનો કંઈક આપણે બાપા સીતારામનો અહીંનો ઇતિહાસ છે જન્મસ્થળનો. અને આપણે જો બગદાણા જઈએ તો આ રીતની જ આપણને જો દર્શનને જ્યાં મેન મંદિર છે ત્યાં આ રીતના આપણને દર્શન થઈ જાય છે. અને જો સરસ મજાની બાપાની શોભી છે. અને જો કેવું સરસ મજાનું બાપાનો જન્મસ્થળ છે આ કહેવાય.
શનિવારે અહીંયા હજારો માણસો આવી રહ્યા છે.
અને દર શનિવારે અહીંયા હજારો માણસો આવે છે દર્શન કરવા માટે. અને જો કેવું સરસ મજાનું મંદિર છે. અને બાપાની અહીંયા જો જન્મ થયો હતો. અને અહીંનું જો આ બધું કઈ રીતનું બધું આયોજન છે જો હનુમાન જયંતિનું. અને સરસ મજાનું જો બાપાનું મંદિર છે. તમે પણ બધા દર્શન કરવા આવજો ઝાંઝરિયા હનુમાનજી મહારાજના મંદિરે, અધેવાડાથી થોડુંક જ આગળ અને ભાવનગરમાં આવેલું છે. તો બધા મિત્રો વિડીયોમાં બિના રહેજો. તો હાલો મિત્રો, જો આ રીતનો કાંઈક અહીંનો ઇતિહાસ છે. અને જો આપણે મંદિરમાં દર્શન કરીને આવ્યા અને તમે જોઈ શકતા છો વિશાળ જગ્યા છે. અને સામું દેખાય આપણે મંદિર,
તો હેલો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો બજરંગદાસ બાપુનો ઝાંઝરિયા હનુમાનજી મહારાજ?
સરસ મજાનું મંદિર છે. અને દર શનિવારે અહીંયા ઘણું બધું શ્રદ્ધાળુ માણસો તો દર્શન કરવા માટે આવે છે. અને અહીંનો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.